હેલો ફ્રેન્ડ્સ, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છીએ મેંદાના લોટની khari, જે ખૂબ જ સરસ બને છે અને ઘરે જ આપણે બનાવશું, બહુ સરસ એવી બનશે. તો વિડીયો પૂરો વોચ કરજો કે આપણે કઈ રીતે પડ બનાવવાના છે અને એકદમ પરફેક્ટ રીતે બને તે પણ આપણે જોઈશું. તો સૌથી પહેલાં મેં અહીંયા મેંદો લીધો છે 2 વાટકી જેટલો અને 2 ચમચી જેટલો મેંદો આપણે એક વાટકીમાં અલગ કાઢી લેશું. તો હવે આપણે મોઈન માટે 2 પાવલી જેટલું તેલ ઉમેરી લેશું અને જે આપણે મેંદો અલગ વાટકીમાં કાઢ્યો છે બે ચમચી જેટલો, તેમાં પણ આપણે તેલ ઉમેરી લેશું 1 પાવલી જેટલું. તેનું આપણે સિરમ બનાવશું, જેનાથી પડ એકદમ અલગ પડશે અને પડ એકદમ ખીલીને આવશે જ્યારે આપણે તળશું ત્યારે. તો આ રીતે તમારે આનું સિરમ બનાવવાનું છે. જો ફ્રેન્ડ્સ, આ રીતે. તો જો વધારે બનાવવાનું હોય તો તમારે આ રીતે સિરમ વધારે જોશે. તો કેટલું પતલું રાખવાનું છે એ હું તમને બતાવી દઉં. તો આટલું આપણે પતલું રાખવાનું છે. કોર્નફ્લોર હોય તો વધારે સારું, તેનાથી બહુ સરસ એવી બનશે. મારી જોડે નથી એટલે મેં મેંદાનો જ લોટ યુઝ કર્યો છે. તો આપણું સિરમ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે મેંદાનો લોટ છે તેમાં આપણે મોઈન તો ઉમેરી લીધું છે. સ્વાદ અનુસાર નમક, 1 ટીસ્પૂન અજમા અને 1 ચમચી જેટલા તલ ઉમેરી લેશું. આ બધું આપણે મિક્સ કરી લેશું.
તો આ રીતે આપણે મોઈન બધું મિક્સ કરવાનું છે સરખી રીતના. મુઠ્ઠી પડે એટલું આપણે મોઈન ઉમેરવાનું હોય છે, જેથી આપણી ખારી એકદમ ખસ્તી બને અને ક્રિસ્પી બને. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો મોઈન બરાબર છે. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને લોટ તૈયાર કરશું, ડો તૈયાર કરશું અને એકદમ કઠણ રાખવાનો છે. ક્રિસ્પી બનાવવા માટે હંમેશા મેદાના લોટને આપણે કઠણ જ રાખવાનો હોય છે. તો થોડું થોડું જ પાણી ઉમેરતું જવાનું છે અને લોટને આપણે બાંધી લેવાનો છે. આ રીતે ડો તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણો ડો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે વણી લેશું. તો આ રીતે આપણે એક લોયું લેશું અને આ રીતે વણી લેશું. જે રોટલીની સાઈઝ હોય છે તેવડી આપણે સાઈઝ રાખશું. તો આપણે 3થી 4 વણવાની છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો અને બાજુમાં રહેલી બેલ આઇકન પણ દબાવી લેજો. તો આપણી એક વણાઈ ગઈ છે, તેને આપણે સાઈડમાં મૂકી દેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આટલી પતલી રાખવાની છે. જેટલી પતલી બનશે એટલી આપણી ખારી બહુ સરસ એ બનશે. તો બહારની ખારી તો તમે ઘણીવાર ખાતા હશો, પણ ઘરે બનાવીને પણ કોઈક દી ટ્રાય કરજો, બહુ સરસ બને છે. તો આપણે બીજી રોટલી પણ એ રીતે વણી લેશું. ટોટલ આપણે 4 બનાવવાની છે. તો મેં 4 રોટલી વણી લીધી છે. અને હવે જે આપણે સિરમ બનાવ્યું હતું લિક્વિડ લોટ અને તેલનું, તે આપણે આ રોટલી ઉપર આ રીતે સ્પ્રેડ કરવાનું છે. પછી હાથની મદદ અથવા બ્રશથી તમે આ રીતે લગાડી લેજો. આ રીતે તમે પૂરી પણ બનાવી શકો છો, એકદમ ક્રિસ્પી અને પડવા ખસ્તા. તેનો વિડીયો પણ મારી ચેનલ ઉપર છે, જરૂરથી ચેક કરજો. તો બીજી રોટલી આપણે એની ઉપર આ રીતે મૂકી દેશું. બધી રોટલી એક જ સરખી મૂકવાની છે. જો આ રીતે. હવે આપણે ફરીથી ઓલું સિરમ સ્પ્રેડ કરી લેશું આ રીતે. ચારેય રોટલીને આપણે આ જ રીતે મૂકવાની છે અને સિરમ લગાડતું રહેવાનું છે.
તો તમે આગળ જોયું હશે વિડીયોમાં કે આપણા પડ કેટલા સરસ બન્યા છે અને ઘણા બધા પડ બન્યા હતા અને ખસ્તા પણ બહુ સરસ એવા બને છે. તો આ રીતે આપણે બીજું પણ સીરમ લગાડી લીધું છે બીજી રોટલીને પણ. તમે જીરા ખારી પણ તમે બનાવી શકો છો. જીરા ખારી બહાર આવતી હોય છે, પણ અહીંયા મેં કાળા તલ અને અજમાનો યુઝ કર્યો છે, એનો ફ્લેવર બહુ સરસ એવો આવે છે. તો ત્રીજી રોટલી પણ મેં મૂકી દીધી છે ફ્રેન્ડ્સ. તો ત્રીજી રોટલી પર આપણે લિક્વિડ લગાડી દઈશું. આને લગાડવું જરૂરી છે, નહીંતર આપણા પડ એકદમ છૂટા નહીં પડે અને પડ અલગ નહીં પડે. તો આ રીતે લગાડશું તો જ આપણા પડ સરસ રીતે બતાશે અને ખસ્તા પણ બનશે. તો હવે છેલ્લી રોટલી છે, જે ચોથી રોટલી છે, તે આપણે મૂકી દઈશું. ટોટલ મેં 4 રોટલી મૂકી છે, તો 4 પડ પહેલાં જ બની ગયા છે આપણા. અને હવે આપણે આ 4 પડ જે કમ્પ્લીટ થઈ ગયા છે તેને આપણે થોડા વણી લેશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 4 રોટલી આપણે મૂકી છે તો ઘણી બધી જાડી થઈ ગઈ છે. તો તેને આપણે આ રીતે વણી લેવાની છે થોડી, જે આપણી પાટલીની સાઈઝ છે એટલી આપણે વણી લેશું, જેથી થોડી પતલી થઈ જાય. તો જે બહાર બનાવતા હોય છે ખારી એ પણ આ રીતે જ બનાવતા હોય છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં રોટલીને 4 પડવાળી 4 રોટલીને મેં વણી લીધી છે. તો હવે આપણે આ રીતે કટ કરી લેશું. થોડો વિડીયો મારો સ્કીપ થઈ ગયો હતો એટલા માટે હું ફરીથી બતાવી રહી છું. તો આપણે જે સાઈઝ રાખવાની હોય તે સાઈઝમાં આપણે કટ લગાડી દેવાનું છે આ રીતે. મારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમને મળતા રહે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જે આપણે કટિંગ કરી લીધી છે એમાંથી એક પટ્ટી આપણે આ રીતે લઈ લેશું અને થોડી થોડી આપણે ખેંચશું હળવા હાથે, જેથી થોડી લાંબી થઈ જશે.
એકદમ ખેંચવાની નથી, ધીમે ધીમે ખેંચવાની છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી પટ્ટી લાંબી થઈ ગઈ છે અને જે આપણું શેરમ છે બનાવેલું લોટ અને તેલનું તે લગાડતું રહેવાનું છે અને આ રીતે આપણે વાળતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા બધા પડ બનીને તૈયાર થાય છે. જો આ રીતે જો ફ્રેન્ડ્સ, કેટલા બધા પડ બનીને તૈયાર થયા. તો ખારી કેટલી સરસ બને કે નહીં? તો આ રીતે આપણે થોડું બનાવીને સાઈડમાં મૂકી દેશું. તો બીજી પણ આપણે એ જ રીતે બનાવી લેશું. વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરજો ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો, બાજુમાં રહેલી બેલ આઇકન પણ દબાવી લેજો, વિડીયોને શેર જરૂરથી કરજો. તો બીજી પણ આપણે આ રીતે બનાવી લેશું. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ એવી બનશે. તો આપણી બીજી પણ તૈયાર થઈ ગઈ છે. તો બધી જ આપણે આ રીતે તૈયાર કરી લેશું. અને હવે આપણે આના બબે બબે વેલણ મારીને વણશું, અથવા તમે હાથથી પ્રેસ કરીને પણ તમે કરી શકો છો. હજી આપણે આમાંથી થોડી પતલી કરશું, ફરીથી આપણે પાટલી લેશું. તો તમે વેલણથી પણ તમે વણી શકો છો, વધારે વણવાની નથી, આને બબે વેલણ જ મારવાના છે. તો હું તો હાથથી જ પ્રેસ કરું છું, જેથી જેટલી જોઈએ એટલી થિકનેસ થઈ જશે. તમે વણી પણ શકો છો આને. તો જે છે એનાથી થોડી આપણે જો આટલી પાતળી રાખવાની છે, વધારે જાડી પણ નથી રાખવાની, વધારે પતલી પણ નથી રાખવાની. થોડી જાડી છે તો જ સરસ રીતે લેયર આપણા ખુલશે. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. તેલ પણ આપણે મીડિયમ ગરમ કરવાનું છે, વધારે ગરમ નથી કરવાનું, કારણ કે આને એકદમ ધીમા તાપે ધીમે ધીમે આપણે આને તળવાની છે, કારણ કે અંદર સુધી શેકાય ત્યાં સુધી આપણે આને પલટતું જવાનું છે. થોડી થોડી વારે પલટી લેવાની છે આ રીતે, નહીંતર તેલ વધારે ગરમ હશે તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહી જશે. તો આ ખાસ વાતનું આ ધ્યાન રાખવાનું છે, એટલા માટે આને ધીમે ધીમે જ તળવાની છે. મોહનથાળની જેમ એકદમ રાગે રાગે જ આને ગોલ્ડન થવા દેવાની છે, એકદમ લાલ થવા દેવાની નથી. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ ખુલે છે ને હવે. તો એકદમ ધીમા ઓલે લગભગ 5 કે 8 મિનિટ જેવું લાગશે આને તળતા.
અંદાજિત. તો એકદમ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે આ રીતે પલટતું રહેવાનું છે અને તળતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આટલો કલર આવવા દેશું આપણે. અહીંયા મેં બિલકુલ ધીમા ગેસે તળી છે આને, જેથી અંદર સુધી સરખી રીતના પાકી જાય, નહીંતર આ ઉપરથી ગોલ્ડન થઈ જાય અને નીચે કાચી રહી જાય અંદર, કારણ કે આ જાડી હોય છે એટલા માટે આને ધ્યાન તળવામાં જ રાખવાની હોય છે. તો આ રીતે આપણે બધી જ તળી લેવાની છે. હવે આને ગરમા ગરમ આપણે સર્વ નથી કરવાની, આને ઠંડી થવા દેશું તો જ એકદમ ક્રિસ્પી લાગશે તમને. તો આ સવારનો સીન છે ફ્રેન્ડ્સ, અને મેં બનાવી હતી સાંજે રાત્રે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સવારમાં કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી પણ બની છે અને પડ પણ ખૂબ જ સરસ રીતે ખુલ્લા બન્યા છે ખારીની જેમ. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખારીમાં પણ આટલા પડ નહીં બનતા હોય એટલા પડ આપણા બન્યા છે. તો એકદમ પડવાળી ખારી ઘરે તમે બનાવજો, બહુ સરસ એવી બનશે. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. Thank you video જોવા માટે.